શ્રી ગણેશ ખારેક ફાર્મ, કામલપુર. અમને અત્યારે ખારેકો મોટી થઈ ગઈ છે, એના કારણે પ્રોડક્શન ઉપરથી લેવામાં બહુ તકલીફ પડી રહી છે. તો અમે એક આ દેશી જુગાડ કર્યો છે અમારી રીતે આઈડિયા કરીને કે ટ્રેક્ટરની જે ટ્રોલી છે એના ઉપર આ રીતના લોખંડથી પાઇપો દ્વારા બનાવી નાખ્યું છે અને હવે અમને માલ કાપવામાં ખૂબ સરળતા રહે છે. તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી માલ કપાઈ રહ્યો છે. માણસ પણ આરામથી એના ઉપર ઊભા રહી શકે છે. આ ઝાડ અત્યારે ઓછામાં ઓછું 12થી 15 ફૂટની હાઈટ ઉપર છે. અત્યારે ચોમાસા દરમિયાન ખૂબ ખેતરની અંદર ગારો થવાના કારણે થોડું ટ્રેક્ટર ચાલવામાં મુશ્કેલી પડે છે, પરંતુ તેમ છતાં પણ ફ્લાવરિંગ આવેલું છે અને કટિંગ કરી રહ્યા છીએ. આ તમે જોઈ શકો કે કઈ રીતે હાથો અમે કાપીએ છીએ. હવે આ સીધો હાથો કપાઈ ગયો અને ટ્રેક્ટરની અંદર મૂકી દઈશું. બે માણસો ઉપર છે હાથા પકડવા માટે અને એક માણસ નીચે છે. બીજો હાથો છે, ટ્રેક્ટર એક બાજુ રાખ્યું છે. જો આ બાજુ માલ કાપવો હોય તો બીજી બાજુ લઈ જવાનું હોય છે. જે બાજુ ફરતા હોઈએ છીએ એ બાજુ જનરલી કટિંગ થઈ જતું હોય છે. એક જ છે કે આની અંદર હાથો પકડવા માટે હિતેશભાઈ જેવો મજબૂત માણસ હોય, કારણ કે હાથો 15-20 કિલોનો હોય. બરોબર ને ઈશ્વરભાઈ? એ તો મજબૂત માણસ છે ને. તો આ રીતે કટિંગ કરી અને પેકિંગ કરી શકાતું હોય છે. બેગો પહેરાવેલી છે. ભગવાનની મહેરબાનીથી એટલો બધો બગાડ નથી. આ અમારું જે કટિંગ થઈ ગયું છે એ માલ છે. જબલું ઊંચું કરતો. સગાભાઈ, કેટલા કિલોનો વજન છે હાથાનો? 20 કિલો. અચ્છા, 20-25 એમ. અમુક અમુક 30 કિલોનો આવે છે એમ. અમુક અમુક 30 કિલોનો આવે છે એમ. જો મજબૂત માણસો હોશિયાર હોય તો આ બાજુનો માલ પણ કપાઈ રહ્યો છે. એક ઝાડ પૂરું થઈ ગયું હોય, બીજા ઝાડમાં.
આ બીજા ઝાડની અંદર આવી ગયું ટ્રેક્ટર. અને જે નવા મિત્રો છે ખારેકની ખેતી કરતા, એમના માટે ખાસ કે એ લોકો નીચેના જે ખારેકની હાથાની નીચે હોય છે એ ફળા ઘણીવાર કાપતા નથી. તો ફળા ના કાપો, તેના કારણે માલ ડેમેજ થતો હોય છે, દાગી પડતી હોય છે. પરંતુ જ્યારે વ્યવસ્થિત રીતે ફળા કટિંગ કરો તો આ માલ ડેમેજ થવાનો પ્રશ્ન રહેતો નથી. જો અમે આની અંદર એક પણ નીચે ફળો નથી રાખ્યો ખારેકની નીચે. કેટલા કિલો વજન હશે સગા ભાઈ? હે સગો ભાઈ કે 30 કિલો છે ભાઈ. ભાઈ માલ આ રીતે ફ્રેશ રહેવો પડે. અમે આ વખતે સરોટેપ પહેરવડાવી છે, ઉપર જોઈ શકો છો તમે. જો ઈસો જબલું ઊંચું કરો. કાપો હિતેશજી.
આમાં થોડું કાચું છે.
કાચો છે એ અત્યારે મૂકી દઈએ છીએ, વધારે પાકો એ કટિંગ કરીએ છીએ.
કાપો.
આમ હતો તો જરાક. ઘણા મિત્રો કહેતા હોય છે ખારેકનો ભાવ કેમ વધારે હોય છે. જો આ તમે આની અંદર મહેનત અને મજૂરી, આવા ગારાની અંદર વરસાદ પડેલો છે અને તેમ છતાં કામ ચાલુ રાખવું પડે છે. તો આટલા ઊંચા ઝાડ ઉપર ચડવું પણ અઘરું જ હોય છે. આ અમારી 12 મહિનાની મહેનત છે. કોઈ પણ દવા વગરની એકદમ ઓર્ગેનિક ખારેક. છેલ્લા 12 વર્ષથી અમે આ ખેતરમાં કોઈ જાતનો ડીએપી, યુરિયા કે પેસ્ટિસાઇડ વાપરતા નથી, એના કારણે આટલી મીઠાશ હોય છે. 4 ને 4 8 ને 4 12 ને 4 16 ને 4 20, 20થી 24 25 હાથા અમારા એક ટ્રેક્ટરની અંદર ભરાતા હોય છે. અને હવે ત્યાં કને ગ્રેડિંગ અને પેકિંગમાં જશે, એ પણ હું તમને બતાવું આગળ. હવે અમારા ટ્રેક્ટરની અંદર જે માલ અમે કાપ્યો હતો તે ભરાઈ ગયો છે. હવે અમે લઈને જઈ રહ્યા છીએ બારે, પેકિંગ જ્યાં થઈ રહ્યું છે ત્યાં.
આવા વરસાદની અંદર ટ્રેક્ટર ચલાવવા માટે ટ્રેક્ટર એક તો પહેલાં મજબૂત જોઈએ અને બીજા નંબરે ડ્રાઈવર પણ આ પ્રકાશભાઈ જેવો મજબૂત જોઈએ, બરોબર ને પ્રકાશભાઈ? આમ જો, હા, તો ચાલે, નહીં તો ટ્રેક્ટર ફસાઈ જાય. અમારી ટીમ છે જે ખૂબ મહેનત કરે છે. હું તમને હજી બધા મારા જે મજૂર છે એ પણ કામ કરતા બતાવું આગળ. અને બીજા એક પ્રશ્ન એવો હતો કે ઘણા બધા લોકો ટ્રેક્ટરની અંદર આજે ખારેકમાં ટ્રેક્ટર જાય ત્યારે ખેતરમાં ટ્રેક્ટર લઈ જતા ડરતા હોય છે કે આપણા ખેતરની અંદર વધારે પડતા ચીલા પડવાના કારણે કે ખેતર જે છે એ ચોરાઈ જતું હોય છે, મતલબ કે કઠણ થઈ જતું હોય છે. પરંતુ એવું નથી મિત્રો, આપણે આની અંદર પાછી ખેડ કરવાની જ હોય છે, એટલે ખેતર પાછું એકદમ જેવું હતું એવું ને એવું લેવલવાળું અને ક્લિયર થઈ જતું હોય છે. એટલે આવા ટાઈમે માણસોને થોડી સરળતા માટે અને માલ ઝડપી કપાય એટલા માટે ટ્રેક્ટર ખેતરમાં જવા દેવું ખૂબ જરૂરી હોય છે. ઘણીવાર અમારા ટ્રેક્ટર ફસાય પણ હોય છે. તો આ ખારેકની જે અત્યારે અમારી કામ ચાલુ છે એ બધું બતાવું તમને આગળ આગળ, તો આખો વિડીયો જોતા રહેજો. હવે આપણે આવી ગયા છીએ કે જ્યાં અમારું પેકિંગ થઈ રહ્યું છે ત્યાં કને શેડમાં. તો તમને બતાવીશ કે ત્યાં કને કઈ રીતના માણસો કામ કરી રહ્યા છે. આ અમારો શેડ છે જ્યાં કને અમારું હવે આ બધું ઉતર્યા પછીનું ગ્રેડિંગ થશે અને પછી અમે પેકિંગ કરશું. જે પ્રમાણેનું અમારું કમિટમેન્ટ હોય છે વેપારી સાથેનું, તો અમે એ પ્રમાણે ખૂબ ધ્યાન રાખીએ છીએ કે એને એ પ્રમાણેનો જ માલ આપવો, જેથી કરી અને એને વેચાણની અંદર પણ કોઈ તકલીફ ના પડે. અમારી એક બીજી ટીમ છે જે ખારેકના હાથા આવી ગયા, એને ખેતરમાંથી જે આવ્યા એને ઉતારશે નીચે અને અહીંયા અમે ગ્રેડિંગ કરશું. અને આ અમારી જે લેડીઝ વિભાગની ટીમ છે એ બધા હાથાને ગ્રેડિંગ કરશે કે આની અંદર જે ખરાબ દાણો હોય છે અથવા તો ગ્રીન દાણો છે, આ ખરાબ દાણો છે તો આ લઈ લેવાનો, ગ્રીન દાણો વધારે દેખાય એ પણ અમે લઈ લેતા હોઈએ છીએ. બાકીનો બધો પછી કટિંગમાં જતો હોય છે. આ જે પ્લાસ્ટિકની બેગો આવી છે તો એને પણ સરખી કરી અને સંકેલીને મૂકી દેતા હોઈએ છીએ, જેથી કરીને એમાં આવતા વર્ષે અમે એનો ઉપયોગ કરી શકીએ. તમે જોઈ શકો છો કે અમારા કેટલા બધા માણસો કામ કરી રહ્યા છે, ખૂબ મહેનત કરતા હોય છે બધા. આ બધી જે અમારી ટીમ છે એ ગ્રેડિંગ કરવા માટે કામે લાગી ગઈ છે. દરેક લોકોને રોજગારી મળી રહી છે, એનો અમને ખૂબ ભરપૂર આનંદ છે કે ભગવાનનો આપણે આભાર માનીએ એટલો ઓછો કે આટલા લોકોને આપણા દ્વારા રોજગારી મળી રહી છે. હવે આ જે ગ્રેડિંગ છે આ પછી કટિંગ ચાલુ છે.
જો તમે કટિંગ જે થઈ રહ્યું છે અને અમારી જે આને અમે શેર કહીએ છીએ, જેને દેશી ભાષામાં હેર કહીએ છીએ અમે, એની લંબાઈ છે ઓછામાં ઓછી 1 ફૂટ જેટલી છે. આ પેકિંગ થાય છે અહીંયા કને. અને આ અમારા કેરેટ તૈયાર થઈ રહ્યા છે. દિનેશભાઈ અમારા મેનેજર છે. નિકુલભાઈ આજે આવી ગયા છે. આ બધાનો ચાનો ટાઈમ થઈ ગયો છે. હિતેશભાઈ, આધા ઉપાડીને થાકે એમ ને કે થાક નહીં લાગતો? સાંજે લાગે ને, અત્યારે નહીં લાગતો. અમારા ઈશ્વરભાઈને કાંઈ કેવું છે? બરોબર છો ને? આમ ફાવે છે ને? ઈશ્વરભાઈનો આખે આખો પરિવાર કામે આવે છે, બધાનો, મોટા ભાગનાનો. બધા અમારા ઘરના માણસો જ છે, જે બે બે ત્રણ ત્રણ પેઢીથી અમારી સાથે જોડાયેલા છે એ લોકો. આ જો પેકિંગ થઈ ગયું, આ કેરેટ પેક કર્યા છે 10 કિલોના. આની અંદર 11-12 કિલો માલ આવતો હોય છે. જો અમારી આ કૂતરાઓની ટીમ છે, એ પણ આ બધાનું ધ્યાન રાખે છે. તારે ખારેક ખાવી છે? માણસોને ગરમી ન લાગે એટલા માટે કુલર અને પંખાની પણ વ્યવસ્થા અમે કરી છે કે જેટલું મજૂરને સુવિધા આપીએ એટલું કામ કરવાની મજા આવતી હોય છે અને સારું કામ થતું હોય છે. આમાં સાઈઝ જોઈ શકો છો તમે, બહુ એક્સ્ટ્રા સાઈઝ છે. જે આવી એક્સ્ટ્રા સાઈઝ હોય છે એને અમે રિટેલમાં રાખતા હોઈએ છીએ, રિટેલ કાઉન્ટર ઉપર. આ જુઓ તમે, તો આતાનું ગ્રેડિંગ થઈ ગયું છે, હવે કટિંગમાં જશે. બધા હાથ ઊંચો કરો, આમ દેખાતા નથી.